ગુજરાત ભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો પાલિકાની સામાન્ય સભા શરૂ થાય તે પહેલા સરદાર પટેલ સભાખંડ બહાર વિરોધ પક્ષ આપના કોર્પોરેટરોએ સભાખંડ બહાર પ્લે કાર્ડ લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું ભ્રષ્ટાચાર હટાવો પાલિકા બચાવોના પ્લે કાર્ડ સાથે વિપક્ષી સભ્યોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું આ ઉપરાંત હનુમાન ચાલીસા સાથે વિરોધ પ્રદર્શન કરીને સભાખંડમાં પ્રવેશ કર્યો હતો વિપક્ષી સભ્યોએ ભ્રષ્ટાચાર હટાવોના નારા લગાવ્યા હતા તો તેની સામે ભાજપના કેટલાક કોર્પોરેટરોએ કેજરીવાલ હટાવોના નારા લગાવ્યા હતા જી આજે બજેટ સભા છે અને આજે અમે શરૂઆતમાં જ્યારે એન્ટર થયા એ પહેલા જે ભારતીય જનતા પાર્ટીના શાસકો અને વહીવટી પાંક દ્વારા જે કચરાકાંડનું મોટું જે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યું છે એ બાબતે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોને સાથે રાખીને અમે લોકો પ્લે કાર્ડ બતાવીને વિરોધ નોંધાવ્યો અને સાથે સાથે હનુમાન ચાલીશા બોલીને હનુમાન દાદાને પ્રાર્થના કરીએ કે આ લોકોને થોડીક સદબુદ્ધિ આપો કેમ કે સુરત મહાનગરપાલિકા દિવસેને દિવસે ખાડે જઈ રહી છે અને બીજી બાજુ આ શાસકો દ્વારા ભ્રષ્ટાચાર આચરતા ઠરાવો પાસ કરી દેવામાં આવે છે પોતાના જે વાલા હોય એને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે પાછળ કોર્પોરેશનને કેટલું નુકસાન થાય છે લોકો જે સુરત શહેરના લોકો છે જે ટેક્સ ભરે છે એ લોકો ઉપર કેટલો બોજ આવશે બિલકુલ જોતા નથી અને બીજી વાત એ છે કે ભ્રષ્ટાચાર આચરવા માટેની જેની નીતિઓ છે કે ભાઈ પાછલા બારણે વધારાના કામ તરીકે સ્ટેન્ડિંગમાં કામો લાવવા અને કોઈને પણ ખબર ના પડે એવી રીતના કામો મંજૂર કરી દેવા આજે આપણને ખબર છે ખજોદ અને ઉંબેર ઉંબેર જે આપણે ડિસ્પોઝલ સાઇટ આપણે ખસેડવાના છીએ ત્યાં અનેકો વિરોધ સાથે જ્યારે આ કામ મંજૂરો થતા હોય છે પાલિકાને નુકસાન થતું હોય છે